સત્તા અને સંપત્તિની લાલસા માણસને કેટલો દુર્બળ, કેટલો લાચાર અને કેટલો કમજોર બનાવે છે તેનું ઉદાહરણ આપવું હોય તો અત્યારે તાજું ઉદાહરણ છે અર્જુન મોઢવાડિયા. સિંહની ગર્જના કરતા અર્જુન મોઢવાડિયા હવે ખિસકોલીની ભાષા બોલવા લાગ્યા છે અને તેમણે કહ્યું, હું ભાજપની ખિસકોલી છું. સિંહ ખિસકોલી કેવી રીતના થઈ ગયો તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. કોંગ્રેસની અંદર અર્જુન મોઢવાડિયાની પિસ્તાલીસ વર્ષની કારકિર્દીને તમે તપાસો તો તમને ખબર પડે કે સિંહ જેવો એક માણસ પોરબંદરમાં લડ્યો, ઝઘડ્યો અને કોંગ્રેસી હોવાની સાથે એક માણસ તરીકે પણ ઉત્તમ નેતા તરીકે અર્જુન મોઢવાડિયાએ કામ કર્યું. અનેક વખત આ સરકારને હિટલરની સરકાર કહી, તાનાશાહની સરકાર કહી અને સરકારને ભરપૂર ભાંડી અને કહ્યું કે આ સરકાર નિષ્ફળ છે, આ સરકાર દબાણ લાવી રહી છે, એજન્સીઓનો ઉપયોગ કરી રહી છે. અમને તો હતું કે આ સિંહ આખી જિંદગી લડતો રહેશે, પણ સિંહ એવું લાગે છે કે હવે થાકી ગયો અને સિંહ એવું કહ્યું કે હવે હું તો અહીંયા ખિસકોલી થવા આવ્યો છું. અમને એ નથી ખબર પડતી કે જ્યાં સુધી માણસ ભારતીય જનતા પાર્ટીની બહાર હોય છે ત્યારે સિંહ ગર્જના કરતો હોય છે અને સિંહ જેવો રૂઆબ રાખતો હોય છે, પણ જેવો આ નેતા ભાજપનું એટલે કે કમલમનું પગથિયું ચડે ત્યારે ખિસકોલી થઈ જાય છે. અને આવું જ કંઈક અર્જુન મોઢવાડિયાએ કમલમમાં આવ્યા પછી જ્યારે સી આર પાટીલે ખેસ પહેરાવ્યો ત્યારે તેમણે કહ્યું, હું તો ભગવાન રામની ખિસકોલીની જેમ ભારતીય જનતા પાર્ટીની સેવા માટે આવ્યો છું.
ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે ખિસકોલી છે એ જે રીતે આવી અને એમાં પોતાનું પ્રદાન કરતા હતા, એમ મેં અહીંયા આવી અને એ રીતે નક્કી કરેલું છે.
આ અર્જુનભાઈની સ્થિતિ સૌથી દયનીય અને દયાજનક હતી. ભાજપમાં આવ્યાનો આનંદ તેમના ચહેરા ઉપર નહોતો, કારણ કે તેમને ખબર હતી તે સિંહ નહીં, તે ખિસકોલી થઈ ગયા છે. મેં પહેલા કહ્યું એમ કે સત્તા અને સંપત્તિની લાલસા માણસને કેટલો કમજોર, કેટલો નબળો અને અને સ્વાભિમાન મૂકીને વાત કરનારો બનાવી દે છે. તેનું ઉદાહરણ એટલે અર્જુન મોઢવાડિયા છે. કોંગ્રેસની એક ભવ્ય વિરાસતની વાત કરનારા arjun modhwadia ગાંધી અને સરદારની વાત કરતા હતા જ્યારે કોંગ્રેસમાં હતા અને કહેતા હતા આ કોંગ્રેસને ખતમ કરી શકાય નહીં, કારણ કે તેના પ્રણેતા ગાંધી અને સરદાર છે. હવે એ જ અર્જુન મોઢવાડિયાએ આજે જે કહ્યું તે તમે સાંભળશો તો તમને પણ સંકોચ થશે કે અર્જુન મોઢવાડિયા કેટલા પગથિયા નીચે ઉતરીને વાત કરી રહ્યા છે.
એ વખતે mahatma gandhi અને સરદાર સાહેબ બંને ગુજરાતના પનોતા પુત્ર દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે.
અર્જુન મોઢવાડિયાએ એવું કહ્યું, આઝાદીની લડાઈમાં જેમ ગાંધી અને સરદાર હતા એવી જ લડાઈમાં આજે narendra modi અને amit shah છે. અર્જુનભાઈને જરા પણ શરમ ન આવી કે ગાંધી સાથે નરેન્દ્ર મોદીને સરખાવે છે અને સરદાર સાથે અમિત શાહને સરખાવે છે. શું કહેવું, કદાચ આજે મારી પાસે શબ્દ ખૂટી ગયા હોય તેવું મને લાગી રહ્યું છે, કારણ કે અર્જુનભાઈ પાસે એક રાજકીય વિચારધારા તરીકે નહીં પણ માણસ તરીકેની અપેક્ષા હતી કે આટલું નીચે ઉતરવાની અર્જુનભાઈને જરૂર નહોતી. ખેર, હવે તે નીચે ઉતરી ગયા છે. હવે તેમને પાછા પગથિયા ચડી ઉપર આવવું તેમના માટે અઘરું છે. દિવસે ને દિવસે તે વધુ નીચા જશે, કારણ કે સત્તાની ખુરશી નીચે રાખવામાં આવે છે, ઉપર તો narendra modi જ બેસે છે. આ છે રાજકારણ. અંબરીશ ડેરે પણ ખેસ પહેર્યા પછી એવું કહ્યું કે રાજકારણમાં કોઈ કાયમી મિત્ર અને કોઈ કાયમી દુશ્મન હોતો નથી. તો અંબરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા જેવા નેતાઓને એટલું જ કહેવાનું, તમને તમારું રાજકારણ મુબારક, અમે સામાન્ય જનતા છીએ, અમને આ ક્યારેય નહીં સમજાય. તો આ છે navajivan news, લોકોનો અવાજ. આ સ્ટોરી તમને કેવી લાગી? તમે navajivan news જોતા રહો અને કોમેન્ટ કરતા રહો, કારણ કે તમારા મતની અમને જરૂર છે અને તમારા મતની અમે કદર પણ કરીએ છીએ. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.